વડોદરામાં ગોત્રી રોડ પર આવેલ ચંદ્રનગર સોસાયટીમાં તસ્કરોએ તરખાટ મચાવી એક સાથે ચારથી પાંચ મકાનોને નિશાન બનાવતા રહીશોમાં અસલામતીની લાગણી ફેલાઈ છે અને પોલીસની નાઇટ પેટ્રોલિંગને લઈને શંકાની સોય તકાઈ રહી છે. વડોદરા શહેરમાં તસ્કરો બેફામ બનીને મકાનોને નિશાન બનાવી શહેરની બાહોશ ગણાતી પોલીસને ખુલ્લો પડકાર આપી રહી છે, પણ પોલીસ આ પડકારને મચક આપતી ન હોવાથી તસ્કરોને ચોરી કરવાનું મોકળું મેદાન મળી ગયું છે. તેવા સમયે શહેરના ગોત્રી રોડ પર આવેલી સીએચ વિદ્યાલયની બાજુમાં આવેલી ચંદ્રનગર સોસાયટીને તસ્કરોએ નિશાન બનાવી હતી અને મધ્યરાત્રિના ચારથી પાંચ મકાનોની લોખંડની જાળીના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરી ચોરી કરી હતી. ચંદ્રનગર સોસાયટીમાં રહેતા સ્વપ્નિલ માછીના જણાવ્યા મુજબ તે ઉપરના માળે સૂતા હતા અને સવારે પત્ની નીચેના મકાનમાં જતા મકાનની લોખંડની જાળીનો નકુચો તૂટેલો હતો અને ઘરનો સરસામાન વેરવિખેર પડ્યો હતો, જેથી પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી, તેમજ ચોરોનું પગેરું શોધવા ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની પણ મદદ લીધી હતી.
સીએચ વિદ્યા
એની બાજુમાં હાઈ ટેન્શન રોડ, સુભાનપુરા, અહીંયા લગભગ ચારેક મકાનના લોક તોડવામાં આવ્યા છે. અમે પોલીસને જાણ કરી છે. પોલીસ આવીને બધું જોઈ છે, વિડીયો રેકોર્ડિંગ કર્યું છે.
શું લાગે, અગાઉ બી તમારે કંઈ થયું?
હા, આગળ બી 15-20 દિવસ પહેલાં મારું બધું લોક બોક તોડી નાખ્યું, ઘરમાં બધું આમ તેમ કરેલું છે.
ઓકે, શું નામ છે આપનું?
હવે રાતે અમે ટેરેસ પર સૂઈ ગયા હતા. સવારે 6:30, 7 વાગે આવીને વાઈફે જોયું તો નકોચું તૂટેલું હતું તાળાનું અને અંદર આવીને જોતા બધું તિજોરીને પેટી પલંગને એ બધું આ લોકોએ થોડું ફંફોલ્યું હશે. એટલે જોયા પછી ખબર પડી કે થોડું કેશ ને એવું ગયું છે પર્સમાંથી.
સાથે સાથે બીજા કેટલા મકાનોમાં?
બીજા ત્રણથી ચાર મકાનોના લોકો ટાર્ગેટ બનાવીને તોડેલા છે.
તો શું લાગે છે, કોઈ જાણ ભેદું હોવાનું?
હા, કોઈ જાણ ભેદું હોય કે કંઈક બહારના હોય તો હવે ખ્યાલ ના આવે. પોલીસ આવીને ગઈ છે હમણાં થોડા ટાઈમ પહેલાં, 100 નંબર ડાયલ કરેલો. એટલે જોઈએ, હવે અમે રિટર્નમાં કમ્પ્લેન પણ નોંધાવીએ છીએ.